બોલો બેટા.
કેમેસ્ટ્રી બહુ ઓછું ફાવે.
ઓછું ફાવે છે કેમેસ્ટ્રી? કેટલા કલાક વાંચો છો?
બહુ ઓછું ફાવે ને એટલે વાંચવાનું ગમતું નહીં.
વાંચવાનું ગમતું નથી. ઓકે, બાઇક આવડે છે? Activa, cycle? Okay, જ્યારે સાયકલ કે એક્ટિવા ચલાવવાનું ચાલુ કર્યું ત્યારે ફાવતી હતી? પહેલા દિવસે શું કરતા હતા?
એ ઘણી વાર પડતા હતા તો પણ ફરીથી પ્રયત્ન કરતા હતા.
હા, ફરીથી પ્રયત્ન કરતા હતા. તો પછી બિલકુલ વાંચશો જ નહીં તો ફાવશે કેવી રીતના? એટલે એના માટે શું જરૂરી છે? નિયમિત રીડિંગ કરવું જોઈએ. અહીંયા જે પણ લેક્ચર ચાલે છે, જે પણ યુટ્યુબ કે તમે ઓનલાઈન કે ઓફલાઈન જે પણ લેક્ચર ભણો છો, એનો દિવસે શું કરવું પડે? ઓછામાં ઓછું 6થી 7 કલાક રીડિંગ કરવું પડે, લખી લખીને તૈયાર કરવું પડે. ખબર પડી કે નહીં? જો આ બધું નહીં કરો તો દિવસે ને દિવસે કેમિસ્ટ્રી કેવો પડશે? અઘરો સબ્જેક્ટ પડશે. અને તમને ખબર છે કેમિસ્ટ્રી ટ્વિસ્ટ થાય છે પાછું. રેડી? એટલે એનો એવું નહીં કે નથી ફાવતું, ઓછું ફાવે છે એટલે હું ના વાંચું, એને મેક્સિમમ વાંચવું જોઈએ. જે ફાવે એ સબ્જેક્ટ વધારે વાંચવાની જરૂર નથી, જે નથી ફાવતું એ સબ્જેક્ટ વધારે વાંચવાની જરૂર છે. વાતને સમજો. સાયકલ આપણે નથી ફાવતી, એક વખત પડ્યા તો શું કર્યું? જીવનમાં સાયકલ જ નહીં ચલાવીએ. બાઇક નહીં ફાવતું તો જીવનમાં બાઇક નહીં ચલાવીએ. ગાડી નથી ફાવતી, એક પાયલોટ એમ કે મને પ્લેન નથી ફાવતું તો ચાલશે? પ્લેન ઉડશે કેવી રીતના? તો ઉડાડવા માટે પહેલી વખત ના આવડી જાય. જીવનમાં કોઈ પણ વસ્તુ પહેલી વખત આવડતી નથી, એને વારે વારે પ્રયત્ન કરવાથી આવડે છે. રેડી? એટલે જો મેક્સિમમ ત્રણ ત્રણ, પહેલાં શરૂઆત થોડું ધીમે કરો. ઓકે, 2 કલાકથી વાંચવાનું ચાલુ કરો, પણ ધીમે ધીમે જો કલાકો વધારશો તો મારી શ્યોર ગેરંટી છે કેમેસ્ટ્રી બેસ્ટ આવડશે. રેડી? Okay, bye.